વિવાદનું બીજું નામ એટલે devayat khavad અને તાજેતરમાં જ ધ્રુવરાજસિંહ દ્વારા devayat Khavadની સામે આરોપો લગાવવામાં આવ્યા હતા કે devayat Khavadે મને મારી નાખવાની કોશિશ કરી છે, તેમના પંદર લોકો આવ્યા અને મારા ઉપર હુમલો કર્યો. ત્યારબાદ devayat Khavadની ધરપકડ કરવામાં આવી હતી અને ગઈકાલે વેરાવળ કોર્ટમાં તેમાં જામીન પર મંજૂર કરી દેવામાં આવ્યા હતા અને જામીન મંજૂર કર્યા બાદ પણ તાલાલા પોલીસે devayat Khavadની ધરપકડ કેમ કરી તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું mikshuthakkar. Sanathal મુદ્દે devayat khavad અને ધ્રુવરાજસિંહ એ આમને સામને આવી ચૂક્યા છે, મોરે મોરો થઈ ચૂક્યો છે, વિવાદ બની ચૂક્યો છે, જેમાં તાજેતરમાં જ ધ્રુવરાજસિંહ દ્વારા લોક ડાયરા કલાકાર devayat Khavadની સામે એવા આરોપો લગાવવામાં આવ્યા હતા કે જ્યારે તાલાલા ખાતે હું જઈ રહ્યો હતો મારી કારમાં, તે સમય દરમિયાન devayat khavad અને તેમના પંદર માણસો આવે છે, મારા ઉપર હુમલો કરવામાં આવે છે, મને મારી નાખવાની જે છે તે કોશિશ કરવામાં આવે છે, પ્રયત્નો કરવામાં આવે છે અને ત્યારબાદ જ્યારે થોડા સમય માટે devayat khavad ભૂગર્ભમાં જતા રહે છે અને પોલીસ દ્વારા તેમને સુરેન્દ્રનગરના એક ફાર્મ હાઉસમાંથી તેમની ધરપકડ કરવામાં આવે છે. ત્યારબાદ ગઈકાલે રાત્રે જ્યારે વેરાવળ કોર્ટમાં આ સમગ્ર મુદ્દે આ કેસને લઈને જ્યારે દલીલો હાથ ધરવામાં આવે છે તે સમય દરમિયાન વેરાવળ કોર્ટ જે devayat Khavadના જામીન મંજૂર કરે છે અને છતાં પણ આજે devayat Khavadની તાલાલા પોલીસ દ્વારા અને તેમના સાથીદારોને લઈને ધરપકડ કરવામાં આવી છે. હવે મહત્વનો મુદ્દો એ બની ચૂક્યો છે કે જ્યારે જામીન મંજૂર થઈ ગયા છે છતાં પણ તાલાલા પોલીસે devayat khavad અને તેમના સાથીદારોની ધરપકડ કેમ કરી છે? તો એકસો ને એકાવન અંતર્ગત તાલાલા પોલીસે devayat khavad અને તેમના માણસોની ધરપકડ કરી છે, જેમાં ક્યાંક ને ક્યાંક પોલીસને એવી શંકાઓ જઈ રહી હોય કે ભાઈ devayat khavad ફરીથી કોઈ વિવાદ સર્જી શકે છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો તાલાલા પોલીસ જે વેરાવળ કોર્ટમાં તેમની જામીન અરજીને જે છે તે નામંજૂર કરવાની દલીલો કરી શકે છે, તે જામીન મંજૂરીની અરજી રદ કરવા માટેની જે છે તે દલીલ ફરીથી તાલાલા પોલીસ વેરાવળ કોર્ટમાં કરી શકે છે અને તેને લઈને તાજેતરમાં જ એકસો ને એકાવન અંતર્ગત devayat Khavadને તેમના સાથીદારોની ધરપકડ તાલાલા પોલીસ દ્વારા કરવામાં આવી છે. તો હવે સૌથી મોટો પ્રશ્ન એ ઉઠી રહ્યો છે કે શું devayat khavad જેલમાં કેદ જ રહેશે? તેમના જામીન જે મંજૂર થયા છે તેમને નામંજૂર કરવામાં આવશે, તેમની જામીન અરજીને નામંજૂર કરવામાં આવશે કે કેમ, તે ખૂબ મોટો પ્રશ્ન હાલમાં ઉઠી રહ્યો છે. Devayat Khavadના જેટલા પણ ફેન્સ છે, ફોલોવર્સ છે, તેઓ સતત આ અપડેટ્સને લઈને જે છે તે જોવા મળી રહ્યા છે કે ભાઈ હવે devayat Khavadના આ વિવાદમાં શું થાય છે, devayat Khavadના કેસમાં શું થાય છે, કે શું આ લોક ડાયરા કલાકાર જેલમાં જ રહેશે કે કેમ, તેમની જામીન અરજી નામંજૂર થઈ જશે કે કેમ, તેવા અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઈબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઈબ કરી દેજો.